જામનગર કે જ્યાં અનંત અંબાણીના લગ્ન પહેલાની તમામ જે વિધિ છે તે થઈ રહી છે, પ્રી વેડિંગ સેરેમનીઝ છે તે યોજાઈ છે અને તેને જ લઈને રંગારંગ કાર્યક્રમો પણ જોવા મળી રહ્યા છે. દેશ વિદેશથી સેલિબ્રિટીઓ તેમજ તમામ બિઝનેસમેન અહીં આવી પહોંચ્યા છે. જામનગર એરપોર્ટ પર જાણીતી હસ્તીઓનું આગમન સતત થઈ રહ્યું છે. વિદેશી કલાકારો પણ અહીં આવી પહોંચ્યા હતા. જામનગર એરપોર્ટને બાંધણીથી શણગારવામાં આવ્યું છે. સાથે જ અહીં ભારત અને ખાસ કરીને ગુજરાતની ઓળખ એવા ગરબા પણ પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. તમામ જે કલાકારો છે તે અહીં આવી પહોંચ્યા હતા, તમામ સેલિબ્રિટીઝ અહીં આવી પહોંચ્યા હતા. બિઝનેસમેન જામનગરના મહેમાન બન્યા છે. જામનગર એરપોર્ટ પર ખૂબ મોટી સંખ્યામાં એક બાદ એક તમામ સેલિબ્રિટીઝનું આગમન થઈ રહ્યું છે. ત્યારે જ્યારે જામનગરમાં અનંત અંબાણીના લગ્ન પૂર્વે રંગારંગ કાર્યક્રમ યોજાયો છે ત્યારે અહીં તમામ સેલિબ્રિટીઝ આવી પહોંચ્યા છે. તમામ સેલિબ્રિટીઝમાં અર્જુન કપૂર હોય કે પછી વિદેશી સિંગર્સ, તેઓ પણ અહીં આવી પહોંચ્યા છે. તેના જ આ દ્રશ્યો પણ અત્યારે આપ જોઈ રહ્યા છો, કઈ રીતે અનંત અંબાણીના પ્રી વેડિંગ સેરેમની માટે ખૂબ મોટી સંખ્યામાં તમામ સેલિબ્રિટીઝ પણ અહીં આવી પહોંચ્યા છે. રણબીર કપૂર સહિતના અનેક જે સેલિબ્રિટીઝ છે તે અહીં આવી પહોંચ્યા છે. સાથે જ વિદેશી કલાકારો પણ અહીં આવી પહોંચ્યા છે. આકાશ અંબાણી પોતાના ભાઈના લગ્ન ખાતે અહીં આવી પહોંચ્યા હતા. તેમની પત્ની પણ, તેમના સાથે અનેક લોકો પણ હાજર હતા.